સમાચારમાં આગળ વાત કરીએ, દીવના દરિયામાં ફરી એક વખત મોટી ઘટના સામે આવી છે. બોયુ ધરાશાયી થઈ છે. બોયુ પરિવહન અને માછીમારી માટે ઉપયોગી છે. આજે વરસાદ અને ભારે પવનથી બીજું બોયુ પણ ધરાશાયી થઈ ગયું છે. અગાઉ પણ વરસાદથી એક બોયુ ધરાશાયી થઈ ગયું હતું, ત્યારે વધુ એક બોયુ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. લાખો રૂપિયાના ખર્ચે ત્રણ બોયા લગાવવામાં આવ્યા હતા, જેમાંથી બે બોયા અત્યાર સુધીમાં ધરાશાયી થઈ ચૂક્યા છે. દીવ પ્રશાસન દ્વારા માછીમારોની સુરક્ષાને લઈને આ બોયુ મૂકવામાં આવ્યા હતા. જો કે અત્યાર સુધીમાં બે બોયુ ધરાશાયી થઈ ચૂક્યા હશે. માછીમારો સુરક્ષિત રહે, દરિયો જ્યારે કરંટ તેમાં હોય ત્યારે માછીમારોને ધ્યાને આવે તે માટે ખાસ આ વ્યવસ્થા કરવામાં આવી હતી. બોયુ પરિવહન અને માછીમારી માટે ઉપયોગી છે. આજે વરસાદ અને ભારે પવનથી બીજું બોયુ પણ ધરાશાયી થઈ ગયું છે. અગાઉ પણ વરસાદથી એક બોયુ ધરાશાયી થઈ ગયું હતું, ત્યારે વધુ એક બોયુ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. લાખો રૂપિયાના ખર્ચે ત્રણ બોયા લગાવવામાં આવ્યા હતા, જેમાંથી બે બોયા અત્યાર સુધીમાં ધરાશાયી થઈ ચૂક્યા છે. દીવ પ્રશાસન દ્વારા માછીમારોની સુરક્ષાને લઈને આ બોયુ મૂકવામાં આવ્યા હતા. જો કે અત્યાર સુધીમાં બે બોયુ ધરાશાયી થઈ ચૂક્યા હશે. માછીમારો સુરક્ષિત રહે, દરિયો જ્યારે કરંટ તેમાં હોય ત્યારે માછીમારોને ધ્યાને આવે તે માટે ખાસ આ વ્યવસ્થા કરવામાં આવી હતી.